કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે યાદ રે આવે ઘડી ઘડી. યાદ રે આવે છે મને ઘડી રે ઘડી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. લાખ કહું તો મન માને ના જરી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. તારા વિના જગ સૂનું રે લાગે, જ્યાં ચાલું ત્યાં કાંટા રે વાગે. તારા રે હો તારા રે વિયોગમાં ગઈ છું મરી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. દુનિયાના રંગ મને જૂઠા રે લાગે, કે મનના મોહન તમે લાગો છો મીઠડા. ઓઢી તારી હો ઓઢી તારી ચૂંદડી સામળિયા ધણી, ગુણ લાગે મારું મનડું હરી. ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. ભક્તનો નાથ મારો જાલી લેજો છેડલો, છેડલો જાલીને મને છોડી ના મેલજો. પહેર્યા તારો હો પહેર્યો તારો ચૂડલો સામળિયા ધણી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. વૈષ્ણવ વાલા અરજી કરે છે, મેવાડના નાથ મને દર્શન દેજો. તારા ચરણોમાં રાખજે શામળિયા ધન, તારા ચરણોમાં તારા ચરણોમાં રાખજે શામળિયા ધણી, ગોકુળના ગોવાળે લીધું મનડું હરી. કૃષ્ણ કનૈયા લાલ.